મહામારીનો ખતરો મંડરાઈ રહ્યો છે. જી હા, કોરોનાની વાત નથી કરી રહ્યા, પરંતુ વધુ એક વાયરસ છે, એક અજાણ્યો વાયરસ છે, તેનો ખતરો મંડરાઈ રહ્યો છે. જો કે સદનસીબે આ વિશે આપણને જાણકારી કઈ રીતે મળી? કોવિડના અનુભવથી. કારણ કે કોવિડ આવ્યો હતો ત્યારે એક સમિતિની રચના થઈ હતી, એક ટાસ્ક ફોર્સ જેવી એક એક જૂથ બનાવવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ નિષ્ણાંતોને સમાવવામાં આવ્યા હતા. તે ઘણા સમયથી આ બાબત પર એક રિસર્ચ કરતા હોય છે, તેના પર ધ્યાન રાખતા હોય છે. તેવામાં હવે જે કોવિડ સમયે રચાયેલું જે નિષ્ણાંતોનું જૂથ હતું, તેમણે ચેતવણી આપી છે કે એક અજાણ્યો વાયરસ છે, તેનાથી વૈશ્વિક મહામારી ફેલાઈ શકે છે. નવો પબ્લિક હેલ્થ ઇમરજન્સી કાયદો જરૂરી હોવાનો મત આ નિષ્ણાંતોએ વ્યક્ત કર્યો છે. મુફદ્દલ, ખૂબ જ મહત્વની બાબત અને આ વખતે જ પ્રોએક્ટિવ આપણે રહ્યા છે, કારણ કે કોરોના સમયે જ્યારે આપણને ખબર જ નથી કે આવી મહામારી આવી શકે છે, તેમાં ઘણા બધા લોકો આપણે ગુમાવ્યા, પરંતુ હવે આ હમ
વિકાસજી, આ બિલકુલ આ જે બસ એ જ એ જ વાત છે વિકાસ, કે એ સમયે ખબર નહોતી, પણ ત્યાર પછી આ એક્સપર્ટનું જૂથ એટલે તૈયાર કરવામાં આવ્યું હતું, એની રચના જ એટલે થઈ હતી કે સંભવિત આગામી ખતરાને પહોંચી વળવા માટે શું કરવું.
હમ હમ
તો એમણે એક રિપોર્ટ તૈયાર કર્યો અને એમણે સો દિવસનો એક્શન પ્લાન તૈયાર કરીને આપ્યો છે કે અજાણ્યો વાયરસ ફરી એકવાર વૈશ્વિક મહામારીનો ખતરો લાવી શકે છે.
હમ પણ મુફદ્દલ, આ વાયરસ કયો છે એ વિશે કોઈ જાણકારી?
અને એની નહીં નહીં આ આ વાયરસ છે અજાણ્યો છે, પણ સંભાવના એવી છે કે ગમે ત્યારે ત્રાટકી શકે છે.
જી, અચ્છા
તો જે પેથોજેન્સ વાયરસ છે એમાં એની ફેલાવાની સંભાવના કેવી રીતે અલગ અલગ હોય, તો એની સામે એક જે એસઓપી તૈયાર કરવામાં આવે જેના કારણે આ પ્રકારનો જે સંભવિત ખતરો છે એ ટાળી શકાય.
અચ્છા હમ હમ
એટલે કોવિડે આપણને ઘણું બધું શીખવ્યું છે અને એમાં આ જે લાઈવ સ્ટોકની હેરફેરમાં વધારો અને આ આ આ જે બધી કારણો છે જેના કારણે આ પેથોજન્સ વાયરસ છે એ ફેલાતો હોય છે, વસ્તી ગીચતામાં વધારો થવાથી.
હમ
પણ એની જે કેટલી જોખમી એ વાયરસ છે એ આપણને અત્યારથી ખબર નથી અને એટલે જ એડવાન્સમાં તૈયારી કરવી જરૂરી છે. અને એ એડવાન્સ પ્રિપેરેશન હોય તો આ જે વાયરસ છે એ મહામારીનું સ્વરૂપ ધારણ કરે એ પહેલા આ જે સો દિવસનું મિશન પ્લાન છે.
બિલકુલ, એટલે કે આ ખૂબ જ સારી કામગીરી થઈ છે ને ભૂતકાળમાં પણ આપણે અનેક એવી જે બીમારીઓ છે તેને માત આપી શક્યા છે, એટલા માટે જ કારણ કે પહેલાથી પૂર્વ તૈયારી હતી. કોવિડમાં જે આપણાથી ભૂલ થઈ ગઈ છે તે ભૂલ હવે આપણે તેનું પરિવર્તન, રિપીટેશન આપણે નથી કરવાનું, એટલા માટે જ આ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી હતી. તે સતત આ જ બાબતે તેના પર રિસર્ચ કરતી રહેશે, તેના પર મહેનત કરતી રહેશે કે આખરે શું કોઈ એવી નવી બીમારી, શું કોઈ નવી મહામારીનું જોખમ છે ખરા. અને નિષ્ણાંતોનું હવે એવું કહેવું છે કે એના માટે હવે એક અલગથી કાયદો હોવો જરૂરી છે. જી હા, એક પબ્લિક હેલ્થ ઇમરજન્સીનો કાયદો લાવવો જરૂરી છે, કારણ કે કાયદો લાવવાથી સરળતા એ રહેશે કે તે વિશેનો એક અલગ જ વિભાગ બનશે, તે માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે. જો આવી મહામારી જેવી ખતરો, મહામારી જેવો ખતરો આવે તો પછી એવા સમયમાં શું કરી શકાય તે માટે એક અલગથી વિભાગ બને તો પછી આપણે આવી જે બીમારીઓ છે તેને અટકાવી શકીએ છીએ, કારણ કે વિશ્વભરમાં આવી અનેક જે વાયરસ છે તે ફેલાતા રહે છે, તેનાથી એક પ્રોટેક્શન આપણને મળી રહે તે માટે સરકાર પણ અત્યારે ચિંતિત છે.